મુલુંડ પૂગી ગયા, મુલુંડ મુલુંડ. હાલો હવે મુલુંડ મુલુંડ જાય વૈશાલીના ઘરે, આરતીના ઘરે. રિક્ષામાં બેઠા છે, ધબધબાટી રિક્ષા હાકે બહ બહાટી. બાલ રાજેશ્વર મંદિર, જય મહાદેવ. બાલ રાજેશ્વર. બેન આવ્યા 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 આવ્યા.
પણ જારી બંધ કરી
ઠંડા હે?
આવ્યા
દો.
તો વાંધો નહીં.
આવ્યા અમે.
મેં તો આવી ગયા નાનાના ઘરે. આપણે કોના ઘરે આવ્યા?
યે
એ ભોળાનાથ શંકર
જો બા,
પાણી આપો અહીંયા.
બાપા.
ઓહો, આવતા હોય પાણી. કેમ છો?
ઓ જો, આને કહેવાય પ્રેમ,
બા બા મજામાં?
ઓ બા, મજામાં બા, મજામાં.
આને કહેવાય પ્રેમ. ભાઈ ભાઈ જો
માર
એ બા, એમાં હું પડી ગઈ.
આરતી એ એ બાપા, આ બાને ક્યાં ઉપાડે? બાને એમને નીચેથી ઉપાડવા પડે.
પગ હળવાની ડર લાગે.
એ બાપા બાપા બાપા, આરતી બાપા પડી જાય.
આટલી પડી જાય.
બાગે ખોટું મુઠ્ઠી
એક તો આટકા, એક તો મુઠ્ઠી આટકા છે ને ભાંગી નાખીએ.
બાપા ના
બાગે બાગે મારા ભાંગેલા જ છે એમ બી.
આની ખોલે.
હે, અમારે તો આવી ગયા છે અહીંયા જીતુભાઈ ના ઘરે અમે આવી ગયા. આ જો અમારી ગાંડી. હા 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 હા,
કાંડી જેવો.
અરે રીતિ,
છે ને
ચાલે રીતિ
તું તો મળી જ નહીં.
રીતિ જો આવી.
ચાલે.
હા રીતિ,
મેં તો પીધું.
પીધું
હા,
તમે પીઓ.
તમે
તને પીવું પાણી બાબુ?
પી લીધું.
એને હાથે ભરી પી લીધું.
એ તો અમે એમ જ.
પાણી આપ્યું ભાઈ?
એના ભાઈનું ઘર છે ને,
હા, મેં પીધું.
ભાઈને પાણી આપ્યું
હા હા બા, હા
ચાલુ
અને ભાઈનું ઘર છે ને.
હવે ભાઈ બેન ચાલુ ને.
ચાલુ.
એટલે
અમને તમારી
અમારે
થોડી બેઠી બેઠો ખાય.
વહુ આપે ત્યારે
નીતુ કોને ઘરે આવ્યા?
અમારે એવો રિવાજ નથી,
નાના ને ઘરે આવ્યા? નાની ઘરે,
અમારે સેલ્ફ સર્વિસ છે.
નાની ઘરે, નાના ઘરે અમે આવી ગયા છે ભાઈ. અત્યારે મારા વેવાઈની ઘરે આવી ગયા છે, જીતુભાઈ ના ઘરે મુલુંડમાં.
ની તો નીચે બેઠ પ્રેમ ક્યાં ક્યાં પડી આપણી
જીતુભાઈ ના ઘરે આવી ગયા છે મુલુંડમાં, એટલે આરતી ના ઘરે.
નીચે વહી ગઈ.
આરતી આવી છે ને, એનું ઘર છે.
ઓલો માંસ હતું ને, આ બાંધાય ઉપર નથી તો પંખામાં ટકરાઈને ફ્રેમમાં ભટકા.
એના મમ્મી છે, આરતીના મમ્મી છે આ.
અરે આ છે, મને એમ કે ક્યાં ગઈ.
ઓલો માંસ, પ્લાસ્ટિક નું માંસ
તેમાં પડી ગઈ.
તો છે ને આવી ગયા.
થોડુંક આમ અલા મળે, થોડું ખીલા ઓલા થઈ ગયા હતા ને.
હવે હમણાં જીતુભાઈ આવશે
હું પડી.
ફોન કર્યો છે ને, ફોન કર્યો
પછી આપણે મળશું. હા, ફોન કરી દીધો છે, એ દુકાને ગયા છે, હમણાં આવે જીતુભાઈ.
પાણી આપ્યું બે.
હમણાં બપોર, હમણાં ચાર વાગે ગયા.
અમારા વેવાઈને ફોન કરી દીધો છે, એ આવી ગયા છે, મુલુંડમાં આવી ગયા.
તો હવે નિરાંતે બેહો આવવામાં.
અત્યારે અમે લોકો જોરદાર ગર્દીમાં અમે આવ્યા છે, જોરદાર ગર્દી. આજે રવિવાર છે,
હા, આ લોકો કહેતા હતા આની
પાણી પીધું
મેગા બ્લોક છે રવિવારમાં, બહુ
મામી આવ્યા ને એટલે
ત્યારે પીધું.
મજા આવી ગઈ.
એ લોકો તો સાડા ત્રણ વાગે તો પણ એટલી કરતી હતી.
કામ તો કેવી મજા આવી? મિતાન તો સુઈ ગયો તો ટ્રેનમાં.
મેગા બ્લોક હે ને એટલે
ભાઈ નહીં જાય બેન
મેગા બ્લોક છે. અમે પણ એક એક ટ્રેન છોડી પછી
તો પણ ચાર વાગે પછી ખુલે ને.
કોઈને પાણી આપ્યું?
ખુલે ને, પણ પબ્લિક પણ ખુલે ને બધી ચાર વાગ્યા પછી.
નહીં તો આપણે કે કે ભાઈ ઓલા તે દિવસે ઓલા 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 પણ ચામડી વાળી નીકળી હતી ને
આવો, જય શ્રી કૃષ્ણ. હા તો હવે મેગા બ્લોકમાં એવી ગરદી, એવી ગદડા ગદડી, પાછો મિતુ હુઈ ગયો, સુઈ ગયો ને પછી એને માન માન એને બેહવાની જગ્યા મળી ગઈ હતી એને હા મિતુભાઈને, તો પછી બેઠી ગયો.
ખાણાની ટાઈમમાં બેઠી ને તો ઊભા નહીં પણ અને ઓલી તો બે છોકરાઓને એકલી ચડી ગઈ, ઓલી નાની વહુ. હું હું આ લોકોને હારે ગઈ, ગિરીશ ને એની વહુ.
તમારા બા ધોર્યા ધોર થયા છે હવે, બા ને કઈ હક
હા હા
અરે ભાઈ, પાંચ છોકરાને લઈને આવી હતી, બાપ રે.
નહીં.
તો
આપણે તો એક છોકરાને બે જણા હોય તો કંટાળી જાય.
જબરદસ્ત,
એ તો હા માં ગિરીશ ને એની વહુ. આપણે તો આપણે તો
એની વાત ન થાય.
એ લોકોની વાત અલગ છે છે.
હા ગિરીશ હું તો તારા મોટા પહેરાવી.
હા, એની વાત અલગ છે. મિતુના નવા ચપ્પલ એક નંબર,
તારા થઈ જાય
આ વાળ પણ માથા
સુપર ડુપર.
વાવ, મીઠું.
મિતુ મસ્ત લાગે.
આ હારું છે, થોડા મોટા છે તો
અને રિત્વીના
એને પહેરાય તો
રીતે પહેરીને બતાવતો.
રિત્વીના પણ નવા ચપ્પલ છે.
તારો કે હળવો થઈ રે.
એ રિત્વી, તારા પણ નવા ચપ્પલ કોણ લાવ્યું?
વાહ, કોણ લઈ આવ્યું? દાદા. એ દાદા લાવ્યા છે, ચંદુ દાદા.
એ દાદા ગયા હતા જુનાગઢ, જુનાગઢ ગયા હતા ને દાદા, ત્યાંથી ઓલા અખાડામાંથી ઓલા બાપુ હતા ને અહીંયા આપ્યા.
ચંદુ દાદા. ચંદુ દાદા લાવ્યા,
આજે તમને આશીર્વાદ રૂપી સંપલ.
એટલી એક વખત આવી કોઈ મહેમાન આવતા આવે તો સારું, એટલી તો આવે ને.
તો હોય બાપા, બાને
બરાબર છે.
પણ હવે નથી, મેં કોઈ નથી
હેટકી આવતી હતી. હું વાત છે,
થઈ ગયા ને બરાબર.
ઘરમાં, કોઈક મહેમાન આવે ને તો સારું.
હું વાત કરો, વાહ.
એવું કંટાળો આવે મને, ગમે નહીં.
થઈ ગયા કા મહેમાન?
આને નીંદર
હે
વાહ, બંને
આવી જાય, વહુને
ક્યાંથી હમણાં
મેચિંગ.
હે
ગાંધીનગરથી લીધા?
વહુને છોકરા હોઈ જાય, આને નીંદર આવે ને તો હું આમ નજર મારી હોય,
બાને હેટકી આવતી, બા કે મને હેટકી આવતી હતી, કોઈક મહેમાન આવશે ને અમે આવી ગયા.
હા,
કોક આવે તો
હા હા હા, મોજે મોજ ને રોજે રોજ.
હું આઈને માથું રાખું, દરવાજો ભલે ખુલ્લો રાખું, એ હોતી હોય, છોકરા નીંદર આવે મને.
એક નંબર હો ભાઈ. હા, ફિશ નું ટેન્ક પણ છે જો અહીંયા, ફિશ નું ટેન્ક છે.
હા, મને રાતના નીંદર આવી જાય.
વાવ
ઓ રીતિ બતાવ
અરે નવ દસ વાગ્યા
વાહ, બંનેનું
બતાવ બતાવ. ઓ રીતિના પણ નવા.
છોકરા ઓડા આવે, પણ હું આઠ દસ
મસ્ત,
અને મિતાન ઉભો રે,
વાગે ખાઈ હોઈ જાઉં.
બરાબર મસ્ત થઈ ગયો ને.
મિતાન ના બી નવા.
થોડા મોટા છે, હાલી હવે.
એ વાવ, સુપર
ના, એ મોટા થોડા સારા.
જો ને
ડુપર,
પછી ઉપાધિ
રીતવી, તું તો આ ઇન્ટરેસ્ટ પણ
એક નવા. યાર ધનન ધનન ધનન,
મોટા મૂકે છે.
પિતા
નાચ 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 નાચ, હે નાચ નાચ નાચ.
થઈ ગયા ને બરાબર? થઈ ગયા બરાબર.
મિતુ મિતુ કે તો નાચ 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 નાચ.
કાર્ય મારો કાનુડો છે, કાનુડો
વાહ,
આના મસ્ત છે, થોડા નાના જ છે આમ પણ
મારો કાનો છે, કાનો.
હે ને રીતિ,
મસ્ત થઈ ગયા.
ઓલાથી થોડાક મોટા છે.
આ તો મારો કાનો છે ભાઈ.
સરસ
આ એક સાઈઝ નાની છે.
એ હારા ના મોટા એટલે
મજા આવી ગઈ મિતાંશ ને રીતિને.
ના ના, આમાં હું છે?
આના છે, નાની છે.
ઈશાની ને ઈશાન તને બી મજા આવી ગઈ ને?
હા તો બરાબર, એને બરાબર છે.
આ હું છે?
તો હવે કોઈને કહેતી નહીં હો.
આટલા મોટા એને થાત પણ નહીં.
હા, પછી મને બતાવી દેજે, હું પછી એનો વિડીયો કાઢી લઈ.
ચા પીતો ને એ કોમલ ચા પી.
ઓકે ચલો, વાંધો
ઢોળાઈ ગયું બાપુ, આ ખાઓ બધા.
હું ઓલું લાવી પણ મૂકજો.
આ તો ઢોળાઈ ગયું.
બોલાય.
આ ખુલ્લું.
એને તેડમાં બેટા ઈ પડી ગયો હોય તો.
ખોલો ખોલો, બેહો
આયા
હા, પડી જાય,
બેહો.
બેઠો, ત્રણેય બેઠો.
નાનો છે ને.
આ ત્યાં બેઠા.
એ લોકો
અરે બેસ અહીંયા મિત્તુ.
બેહો બેહો, ખોલો ખોલો, ઢગલો કરો, ઢગલો.
આમાં ત્રણેયને મળીને ખાવાનું છે.
બીજું પણ ખોલો, બીજું પણ લઈ આવો,
એ બીજું એક ખાનામાં હતું ને.
વાવ, ત્રણેય મળીને ખાવા માટે.
હા,
આ તો એટલું જ હોય.
બીજું પણ લઈ આવો, બીજું પણ
ચાઉમીન છે.
હજી છે ઓલામાં, આમાં એક હતું.
ખોલો, બે ખોલો. એને જે ખાવું હોય ખાય.
આ આવું નથી, ચાઉમીન છે, ચાઉમીન.
બીજું પણ ખોલો, બીજું પણ ખોલો,
આ વાળું ખાશો?
હા, એ ખાઈ દો ને, એ ખાઈ તો દે,
ખોલો, ખાઓ.
અરે પણ ખાવાનું ખાવા દે ને,
ભલે રમતા બે હોવા દે.
આ ખાવ એક આ.
ખાવાનું ખાવા દે ને.
ઈ દે, ઈ ખા. હા, ઈ ખાય.
આજે મને આનંદ આવી ગયો.
યમ્મી યમ્મી છે ને.
મને એક એકલી આવી ને મેં તો હારું કોક આવે તો હું તો એકલી છું.
આનો મસાલો પેલા પીસી નાખજે, પછી કારેલાનો પીસજે ને.
હા, મને એકલીને ગમે નહીં.
અંદર ફણસાણ કોઈ હોય તો હજી બી જોઈ લેજે.
આ ઘરે હોય ક્યારેક ન હોય, અને છોકરા ઉઠતા હોય તો મને નીંદર આવે
બેંકમાં નથી ને કઈ હવે લગભગ નથી ને.
આ
નહીં. એટલે એ મને એકલી નીંદર ન આવે.
હા બા, હા બા, સાચી વાત છે તમારી.
એટલે ને એ આમાં બધા હોય તો તમને
હવે જોઈએ, મને
બોલો,
નીંદર આવતી નથી.
સંભળાતું નથી ને હવે જરાય સંભળાતું નથી.
વાંધો ના, એ સારું છે, નથી સંભળાતું એ સારું છે.
ફોટો આવી, એમાં ફોટો આવી ગયો.
હા બા, હા દેખાવ,
હું દેખાવ આમ આમાં હું જોઉં, અહીં મન નથી દેખાતું.
અમારા બાને
મને દેખાય બા.
અમારે એમ ના એમ કામ એમ બધું કરીએ
છોકરા ખાય છે અહીંયા.
ક્યાં ગઈ?
ખાઓ ખાઓ ખાઓ. નહીં બાપા કહેવાય, ખાઓ તમે, ખાઓ તમે ખાઓ
ના, અમારે સંભળાય એ તો મને ખબર છે. એ તો પેલા અનુભવ નો પણ એની અક્કલ ના આવે
ખાઓ ખાઓ બધા ખાઓ.
ફોનમાં વાતો કરતા
કે આને
બાય બાય કરે, બાય બાય કરે.
ટાટા કરે છે મિતુ.
એ તો કોને ખબર
ફોનમાંથી સાંભળી.
ખાવું તમે અહીંયા આવો.
ખાઓ ખાઓ બધા ખાઓ.
ના, તમે લોકો ખાઓ, તમે લોકો ખાઓ,
તું ખા, બેન ખા, ભાઈ ખાય, બધા ખાય.
એનો કામ
નાસ્તો કરો, તમે ખાઓ. રીતિ ખા, ડાયો દીકો છે.
મમ્મી, આ અહીંયા રાખજે.
બચાવ બચાવ મિટ્ટુ, બચાવ બચાવ મિટ્ટુ, બચાવ
બચાવની ઈદ મારીએ, ઈ બચાવવાનું નથી.
મારી બેન, મારી બેન કરે.
બચાવ.
મીતુ મસ્ત
કઈ ગાદલું નથી.
બોલ તો, મીતુ બોલ તો કેવી રીતે?
કર્યો શું કીધું? કોને ફોન કર્યો હતો તે?
મમ્મા, મમ્માને
કોને ફોન કર્યો હતો? મમ્માને.
જો દીદી રીસાઈ ગઈ. મીતુ દીદી જો,
દીદી નારાજ થઈ ગઈ, જાઓ બે મનાવો.
સાના સાનું રાખ, સાની રાખજો રોડી.
શું થયું? ત્રણેય નારાજ થઈ ગયા.
ઓ my God, ત્રણેય શાંત શાંત થઈ ગયા, એકદમ શાંતિ.
હાશ, હાલો આપણે જાય હવે ત્રણેયને મૂકીને. ગાંધીજી કે તીન બંદર.
તીન બંદર,
એ એ બેનને કે કે રડવા લાગો તમે પોતે.
એ એક કામ કરો, એક કામ કરો, એક
ગાંધીજી કે તીન બંદર,
એ
કામ કરો ને એક કામ કરો.
ગાંધીજી કે તીન બંદર,
એ ત્રણ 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 વાન એ છોકરી તો હાવ સીધી બે,
હાશ, એવા સારા લાગો એ.
ગાંધીજી કે તીન બંદર,
છોકરી તો સીધી બે.
યાદ કરો.
ગાંધીજી કે કિતને બંદર?
તીન.
ચાર નહીં, તારે તીન, તીન.
રામ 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 રામ.
રાડે રાડ બા, રાડે રાડ ત્યાં જો તમારા છોકરા.
મારું ખોટું નહીં લેતા બાપા.
બાપા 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 જોઉં તો ખરા.
એ
બસ કર, એની ધુલાઈ કરીમાં તું.
રહેતી ને એ જૂની બિલ્ડિંગ હતી ને, ખાલી સત્યાવીસો, ત્રણ હજાર નહીં પૂરા લ્યો.
સત્તાવીસો માં
ત્રણ હજાર પણ નહીં પૂરા.
સત્યાવીસો, ત્રણ હજાર પણ પૂરા નહીં. ત્યારે મારા ભાગમાં બારસો રૂપિયા આવ્યા હતા. અમે જુદા થયા ને તે બારસો રૂપિયા હતા ને ભાણા ભાઈ પાસેથી ઉપર ન લીધા, એમ કરીને રૂમ રાખે. અટાણે ભાવ આસમાને છે.
અટાણે તો બાપા
અટાણે કરોડો કરોડો રૂપિયા.
આપણે હારી હારી મળી ગઈ ભગવાન દે ને કંઈક લાદી હારી, દિવાલ હારી, કઈ પાડો હારો, કઈ જઈ ઘટે નહીં
હા, અટાણે મુંબઈમાં કરોડો રૂપિયા. બસ
ને કંઈક તો બેન આપણે હારા તો બધા હારા.
સત્તાવીસો માં
હું તો એ જ હારું.
બધા હારા.
જો આપણો સ્વભાવ હોય સીડીઓ
બસ,
હા,
તો પછી મજા ન આવે.
સાચી
હું
આવી ગયા.
વાત છે.
તો માં હું કોઈ દિવસ કોઈને ઘરે જવાની મારી આદત નહીં.
હા,
હા, છોકરા એના આવે, આના આવે, આના આવે, આપણા છોકરાઓ રમો, તમે એને ઘરે જાઓ, એ આપણે ઘરે આવે, પ્રેમથી રમો, બસ એ જોઈએ. હું ક્યાંય ન જાઉં બેન, કેમ કે મને સાંભળું નહીં, એટલે હું હું ઘરમાં બેઠી હોઉં.
બરોબર.
પછી આપણે સાંભળીએ નહીં, એ બિચારી વાત કરે ને હું કહું કે હું બેન સાંભળતી નથી તો ખરાબ લાગે ને, સારું ન લાગે.
હા, એ બોલે કીક ને તમે બીજ બોલો, તમે બોલો કીક ને એ બોલે કીક, એમાં મજા ન આવે.
તમારો છે બેન?
સાચી વાત છે.
મારે કેવું પડે કે ખાઈ લ્યો, ખાઈ લ્યો.
પાછા પાછા બીજી વખત આવીએ ને ત્યારે હમણાં હોય જા, જમવા જવું તો
હું લાક હું લાકડી લઈને દોડું ને એ એમ કહું ખાઈ લ્યો, ખાઈ લ્યો, કે માર નથી ખાવું, માર નથી ખાવું.
જા, મમ્મીને કે જમવાનું આપે જા.
પણ તમે એવું કઈ નથી હો, હું તો ખાઈ લઉં મારી રીતે.
મારે નથી આવું, મારે કોઈ છે, મારે નથી કોઈ.
જોયું, માળી નાખીને પી લઈએ નારિયેળ પાણીની જેમ.
નારિયેળ પાણીની જેમ. વાહ વાહ, શું વાત.
હાલો બધા
હાલો બધા ખાવા,
જમવા હાલો, મોજ કરવા આવો,
જમવા કે પીવા?
એ પીવા આવો તો પીવા, એ જે તમારી ઈચ્છા હોય.
નારિયેળ પાણી, નારિયેળ પાણી પીવા. ભાઈ નારિયેળ પાણી મળે મુંબઈમાં હાવ સસ્તામાં, ખબર છે? વીસ રૂપિયાનું નારિયેળ, તો પંદર રૂપિયાનું.
ના હો ભાઈ, પચાસ રૂપિયાનું મળે. હા તમે તો હા,
વાહ, જે કોલી
મેં તો વીસ રૂપિયા કીધા, તમે પંદર રૂપિયા કહો છો.
મેં પસા કીધા,
એટી નાઇન થઈ જાય.
એટલે
પસા એ પસામાં મળે તો ભાગ આપણા, ન કરતો સાઠ સાઠ રૂપિયાના પાણી. એમાં એમ કે કે પાણી થોડુંક ઓછું આપ્યું, નારિયેળ લેતા જાવ ભેગું.
હા, એવું છે. પચાસ રૂપિયા નારિયેળ પાણી મળે અમારે અહીંયા મુંબઈમાં ભાઈ. હાલો, જેને પણ પીવા આવવું હોય, અમારે નારિયેળ પાણી પચાસ રૂપિયા મળે, પચાસ રૂપિયામાં એ એ પણ આમ નાનું એવું.
Welcome.
અરે હવે શું કરવું, પીવું હોય આવો, ન પીવું હોય ત્યાં તો દસ પંદર વીસ રૂપિયાનું મળતું હોય તો એમાં વીસ પચીસ ત્રીસ રૂપિયા બહુ બહુ તો અહીંયા પચાસ પચાસ રૂપિયાનું મળે. થોડીક વાર પછી ઠીક છે. હાલો ભાઈ, જાય, જય માતાજી. હાલો મહાદેવ, જય માતાજી. હાલો બધાય, હાલો જાય, બસ થઈ ગયું, બહુ થઈ ગયું, આપણે ઘણો ટાઈમ થઈ ગયો છે અહીંયા અત્યારે જીતુભાઈના ઘરે.
ચપ્પલ બી પહેરી લીધા. હાથ તો પકડ.
હવે નીકળીએ આપણે બધા. હાલો, સાડા અગિયાર વાગી ગયા છે અત્યારે રાતના. ચાલો ફટાફટ ફટાફટ. કેટલા વાગી ગયા? સાડા અગિયાર વાગી ગયા. આઈને સાડા અગિયાર વાગી ગયા, સાડા દસ.
સાડા દસ તમે આવો ચપ્પલ
તું અહીંયા રે.
હાલો ફટાફટ ફટાફટ નીકળીએ.
આઈસ્ક્રીમ લઈને આવો, આઈસ્ક્રીમ લઈને આવો.
ચપ્પલ પહેરી લો, હાલો.
જો ચપ્પલ પહેર્યા,
Vlog.
તો હાલ કોમલના વાળ બાંધી દે તો કોમલ આના
ચાલો ફટાફટ.
આવજો, હું જાઉં છું.
હા ચલો, તમે નીચે ઉતરો, અમે આવીએ. ચલો.
બધા વાળ બાંધી દે.
પપ્પા તમે હાથે ગાઓ.
હા, એ નીચે દવા ભૂલાઈ ગઈ એને.
લે
અરે
ચલો ફટાફટ.
ગોળી લેવાની આવે.
થેલી લીધી, થેલો લીધો, વેણકી બધું લીધું. ચલો હાલો હાલો હાલો. મિતાજ, મિતુ ક્યાં છે?
મીઠું ક્યાં છે?
આયરો અહીંયા છે.
હા ચલો ચલો ચલો
એ મીતુ, એ મીતુ ક્યાં ગયો?
ચલો ચલો, બાને ટાટા કરી દો.
આના પૈસા લીધા જ ને તે?
હા ચલો, બાને ટાટા કરી દો.
ચલો બા ક્યાં છે?
ચાલો, હા ચલો બા આવજો.
ક્યાં ગયા?
બા,
અંદર લાગે લગાવ ને અંદર જરા, અંદર રસોડામાં આવે.
એ બા ક્યાં છે બા? હાલો બા, બા, ઓ બા,
નથી.
બા, ઓ બા, હાલો આવજો, આવજો, ટાટા, જય માતાજી.
હા છે તો ઝાડુ કાઢ નાખ.
હાલો હાલો, જય માતાજી, હાલો આવજો, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી કૃષ્ણ.
બાપા જય શ્રી કૃષ્ણ. ધ્યાન રાખીને જાજો બાપા, દયા ભાવ રાખજો.
દયા ભાવ, દયા ભાવ છે, દયા ભાવ છે.
આવતા રહેજો બાપા, હું તમારું મોઢું જોઈને તો હું ક્યાંય ન જઈ શકું.
બસ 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 બસ, મારે નહીં નહીં બા, આવજો. હાલો અમે જઈએ હો, આવજો આવજો, હાલો જય માતાજી.
હાલો, જય માતાજી, આવજો બધાય. હાલો હાલો, બાનું ધ્યાન રાખજો હો. તમને બાનું ધ્યાન.
ચાલ આવજો.
આવજો, બાય બાય. હાલો, હવે અમે ઉતરીએ છીએ નીચે.
આવો તમે અમારે ત્યાં આવો બધાય.
હાલો, જય માતાજી. મિતાજના બર્થડે માં આવજો બધાય. હાલો, જય માતાજી. રાખો. અરે મિત્તુ, ઉભો રે એક મિનિટ. બધા બધા મોંડા ભાગવા. બિલ્ડિંગ નીચે આવી ગયા છે. હાલો, હવે જાય. જીતુભાઈના ઘરેથી નીકળી ગયા છે અમે લોકો, બધા નીચે આવી ગયા છે. હવે જાય ઘરે. રાતના વાગી ગયા છે દસ, સાડા દસ, અગિયાર, અગિયાર, સાડા અગિયાર, બાર. હાલો, હવે આવશે આ ગાડી.
એને કઈ લેવું છે? એને કઈ લેવું છે?
નહીં, હવે કઈ નથી લેવાનું.
પૈસા લઈ લે તું. પૈસા મમ્મીને આપી દે, પૈસા મમ્મીને આપી દે.
મમ્માને આપી દો.
ન્યા ક્યાં જાય મિતુ? અરે મિતુ, નહીં છે, ગાડી આવે છે હમણાં. ચાલો, હવે જઈએ. ચાલો, હવે લોકો અમે નીકળીએ છીએ જીતુભાઈના ઘરેથી. ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી, બાય બાય, જય માતાજી, જય માતાજી.